રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં આવેલ નીલાખા ગામે હાલમાં જ પીજીવીસીએલ દ્વારા નવા બનાવેલ સબડિવિઝન ગામ લોકોએ વિરોધ કર્યો હતો ધોરાજી તાલુકાના પાટણવાવ ગામ ખાતે પીજીવીસીએલ દ્વારા હાલ નવું સબડિવિઝન ઉભું કરવામાં આવ્યું છે જેમાં ઉપલેટા તેમજ ધોરાજી તાલુકામાંથી અલગ અલગ ગામોની પાટણવાવ ડિવિઝન સાથે જોડવામાં આવ્યા છે અનેક ગામોના ખેડૂતો અને મજૂર વર્ગ તેમજ ગ્રામજનો દ્વારા આનો સખત વિરોધ કરી ઉપલેટા ડિવિઝનમાં લેવા રજૂઆત કરાઈ છે ત્યારે ઉપલેટા

અને સમય પણ જાજો બગડે નહીં માટે તમામ ગ્રામજનો દ્વારા આજરો ઝુંપલેટા વીજ કચેરી ખાતે એકત્રિત થઈ પીજીવીસીએલ ના અધિકારીઓને રજૂઆત કરી હતી અત્યારે અમે નીલાખા ગામ લોકોના થી બસો જણા નીલા નીલાખાથી અમે ઉપલેટા જીબી કચેરી આવ્યા છીએ જીબી કચેરીએ વાળા લોકોએ નીલાખા ગામને પાટણમાં જે નવી ઓફિસ બને છે એમાં નિલાખા ગામને ભેગું જોડાવવાની વાત જે કરી છે હવે એ અમને નિલાખા ગ્રામજનોને કે ગ્રામ પંચાયત પંચાયતને કોઈને ખ્યાલ નહોતો બરોબર ઓલરેડી બે હજાર સત્તરથી આ પ્રોસેસ ચાલતી હતી આજે સાત વર્ષ થયા સાત વર્ષની અંદર હજી સુધીમાં ગામ લોકોને કોઈને જાણ કરેલ નથી કાલ રાતે ગત રાતે અમને સરપંચ દ્વારા ગામ લોકોને જાણ કરવામાં આવી છે એટલે આજ આજ અમે ગામના દોઢસોથી બસો જણા જી બી કચેરી આવ્યા છીએ અને અમારો એક જ મુખ્ય મુદ્દો છે કે અમારે જે નિલાખામાં જે ઉપલેટાની અંદર જે અમારી વસ્તુ છે જીબીની કામગીરી લગતી એ તમામ વસ્તુ અમારી આવીને જઈએ અને અત્યારે હાલમાં જ આવતી પહેલી તારીખની અંદર પાટણમાં મોકલવાના હતા અને અત્યારે હાલમાં અમારે નીલાખા ગામનું બિલ લેવાની પણ જીબી કચેરીએ ના પાડી દીધેલી છે કે તમારું બિલ અહીંયા નહીં ભરાય તકલીફ શું પડે તકલીફ અમારે એ છે કે અમારે ત્યાં ઉપલેટા નીલાખાથી ઉપલેટા આવવાના વીસ રૂપિયા ભાડું છે અને અહીંથી પાટણમાં જવાના પચાસ રૂપિયા થાય પચીસ કિલોમીટર અમને દૂર અંતર થાય એટલે અમારે હું એક ખેડૂ છું પોતે અમારું ગામ આખું ખેતીવાડીથી જોડાયેલું છે આ આખો અમારો મુદ્દો છે અમારે ખેતીવાળા અમારે એવું અમને પોહાતું નથી કારણ કે દોઢસો રૂપિયા અમને ટિકિટ ભાડું થાય અને ત્યાં જઈને અમારે ધક્કો ખાઈને અમારો આખો દિવસનો રોજ પાડવાનો ચારસો પાંચસો રૂપિયા મજૂરી પાડવાની એટલે અમને એક દિવસ અમને સાતસોથી આઠસો રૂપિયામાં પડે એ વસ્તુ એ તકલીફ અને એ નિર્ણય અમને નથી યોગ્ય લાગતો જેથી કરી અમે એટલે અહીંયા પર જ્યાં સુધી અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમે ગ્રામ પંચાયત સોરી હું બી મકવાણા હલડી મકવાના રૂપલેટા ગ્રામ્ય આજે રોજ નિલાકા ગામની જે અમારા ગ્રામજનો છે અમારા ગ્રાહકો છે એ આ ગામ અત્યારે પાટણોમાં જોડાય પાટણો સબડિવિઝન એવું થયેલું છે સબડિવિઝનમાં જોડાવા બાબતે ઉગ્ર રજૂઆતો લઈને આવેલા છે તો એ લોકોને અમે અમારા તરફથી જે કાંઈ પણ સપોર્ટ મળશે એમણે જે અત્યારે આવેદનપત્ર પણ આપેલું છે હવે બાયફરગેશન એ વસ્તુ એવી છે કે ગ્રાહકની સુવિધા માટે અમે નવા સબડિવિઝન ઊભા કરતા હોઈએ છીએ નવો સ્ટાફ ઊભો કરતો હોઈએ છીએ નવા લાઇન સ્ટાફ કે ક્લેરિકલ સ્ટાફ નવા ઇજનેર આવશે તો ગ્રાહકની સુવિધા માટે આપણે આ પાટણ સબડિવિઝન ઉપલેટા ગ્રામ્ય અને ધોરાજી ગ્રામ્યમાંથી બાયફરગેટ કન્ટેક્ટ કરીને નવું ઊભું કરેલું છે તો પાટણ અને નીલાસા ગાધા અને ઈસરા આ ત્રણ ગામના અમારા વીજ ગ્રાહકો છે એમની રજૂઆત એવી છે કે ભાઈ અમને ત્યાં ટ્રાન્સપોર્ટેશન માટે તકલીફ પડે છે પણ એ હકીકત છે પણ સાથે એમને પાવરની સ્ટેબિલિટી પછી નવા કનેક્શન જે કાંઈ પણ અમારા થકી પીજી વિ કોઈ પણ સેવાઓ હશે એ નવા સ્ટાફ અને વધારાના સ્ટાફ આવવાથી એને ઝડપી મળી રહે એવી અમારી આશા હોય અને એ એ આશાને પરિપૂર્ણ કરવા માટે અમે આ કામગીરી કરેલી છે અને આ જે બાયફર્કેશન છે એની અંદર અમે જે ક્રાઇટેલ ના એ ક્રાઇટેરિયા મુજબ અમારે ગ્રાહક એની રેવન્યુ એનું એસેસમેન્ટ એ પ્રમાણે અમારે કઈ શોર્ટ થતું હોય તો નવા નવા ગામડા એમાં એડ કરીને બાય કરી શકતા હોઈએ છીએ